ચિલિઝા રેસ્ટોરન્ટનો ઓનર છું. આપણે લગભગ દોઢેક મહિનાથી એક offer સ્ટાર્ટ કરેલી છે ચિલિઝા પીઝામાં કે 150 રૂપિયાથી ઉપરનું બિલ થાય છે જેમનું, તો એમને આપણે એક બોર્ડિંગ પાસ આપીએ છીએ. એ લોકો સ્કેન કરે અને એની ડિટેલ્સ ફિલઅપ કરે છે. પછી એમને અમે દર અઠવાડિયે, પહેલાં એવું હતું કે દર અઠવાડિયે અમે ડ્રો કરતા, એક લકી વિનરને અમે લોકો એનાઉન્સ કરતા, જેને આવવા જવાની દુબઈની trip આપતા અમે લોકો. અને 1 જુલાઈથી અમે લોકો એવું છે, એટલે કે આ મંથથી, કે અમે લોકો એવરી 15 ડેઝ હવે લકી ડ્રો, લકી વિનરને સિલેક્ટ કરશું, જેમાં લોકો કાં તો બે જણાના આવવા જવાના ટિકિટ્સ આપશું અને એમને ઓપ્શન પણ મળશે કે એમને લેન્ડ પેકેજ લેવું છે સાથે, તો એ પણ અમે offer આપવાના છે. અત્યારે આપણા ટોટલ અત્યાર સુધીમાં દોઢ મહિનામાં પાંચ વિનર એનાઉન્સ થઈ ગયેલા છે. આ રાજકોટથી ફર્સ્ટ વિનર છે, બાકી પેન india ટોટલ આ સિક્સ્થ વિનર છે અને રાજકોટથી સૌ પ્રથમ વિનર થયેલા છે, જેમને આપણા રેસ્ટોરન્ટમાં કઈ ડેટના તમે લીધેલું? 15 જૂનના એમને ડિનર લીધેલું હતું અને 19thના લકી ડ્રો જે થયેલો હતો એમાં એમનું પેન ઇન્ડિયામાં નામ આવેલું હતું. જનરલી અમારા 25 સ્ટોર છે ઓલ ઓવર ઇન્ડિયામાં. એ 25 સ્ટોર આપણા ચાર સિટીમાં વાઇડ સ્પ્રેડેડ છે: બરોડા, rajkot, મુંબઈ અને પુણે. એ 25 સ્ટોરના જેટલા એન્ટ્રીઝ અમને મળેલા હોય છે વીકલી, એ એન્ટ્રીઝને અમે શફલ કરી અને અમારા કોઈ પણ એક સ્ટાફ, કોઈ પણ રેસ્ટોરન્ટના સ્ટાફ પાસે, કે મુંબઈનો સ્ટાફ છે, પુણેનો સ્ટાફ છે, એમાં પાસે લકી ડ્રો કરાવતા હોઈએ છીએ. એમાં જે લકી ડ્રોમાં ચીટમાં જેમનું નામ નીકળે છે એમને અમે દુબઈ માટે offer કરીએ છીએ કે દુબઈ મોકલીએ છીએ.
મારું નામ સૌરભ સમીરભાઈ કોઠારી છે અને 15 જૂને હું અહીંયા ચિલીઝાની મુલાકાતે આવ્યો હતો અને એમની એક offer જોઈ હતી મેં કે ભાઈ, 150 રૂપિયામાં તમે દુબઈ જવાનું સપનું તમારું સાકાર કરી શકો છો. તો મને લાગ્યું કે ભાઈ, આવી રીતે કંઈ થોડું કોઈને મોકલતા હશે કે આવું કંઈ હશે, પણ છતાંય એકવાર ચાન્સ આપણે લીધો અને thanks to Nandanbhai કે અમને દુબઈ જવા માટે 5 નાઇટ 6 ડેઝનું આખું પ્લેન પેકેજ એ લોકો આપે છે અને અમે ખૂબ હેપી છીએ આ વસ્તુથી. અને બહુ સારું એવું કામ છે આ લોકોનું ચિલીઝાનું. એ ટેસ્ટ વાઇઝ બહુ સારું છે અને આ એક પેકેજ આપી અને ખૂબ સારું આ લોકોએ કામ કર્યું છે અને અમે હેપી છીએ એકદમ કે અમને દુબઈ જવા માટે આ લોકો સ્પોન્સર આ કરે છે.
આપણે જેમ જોયું કે આપણે રાજકોટમાંથી ઓલરેડી એક વિનર જે સૌરભભાઈ કોઠારી કરીને જે છે એ વિનર એનાઉન્સ થયા છે. ચિલીઝાના પીઝા ખાઈ અને હવે એ દુબઈ જવા માટેની એમની આપણે વિનર થયા છે લકી ડ્રોમાં. અને આ વસ્તુથી આપણે આગળ હવે પણ આ offer ચાલુ જ રાખીએ છીએ જુલાઈથી. અને જુલાઈથી જે આપણે offer તમને જણાવ્યું છે જેમ એક્સટેન્ડ કરીએ છીએ, એવરી મંથ બે લકી વિનર્સને આપણે એનાઉન્સ કરીશું. એમને કાં તો couple ની રિટર્ન ટિકિટ્સ મળશે અને કાં તો એમને લેન્ડ પેકેજ સાથે એક આવવા જવાની ટિકિટ સાથે મળશે.